માટે, આપણા સૌના પ્રશ્નો માટે પધાર્યા છો એ બદલ બધાને હું આવકારું છું અને સ્વાગત પણ કરું છું. કારણ કે આ વખતે એટલો બધો વરસાદ થયો, કમોસમી વરસાદ, કે કલ્પના બહાર થયો. છ મહિના સુધી વરસાદ ચાલ્યો. હજુ પણ આંબાભાઈ એમ કહે કે હજી સાત ને આઠ ને વરસાદ આવશે, એટલે છ મહિનાનું ચોમાસું આ વખતે આપણા ઉપર આવ્યું છે અને બહુ નુકસાની થઈ છે આપણે. આપણી મગફળી પલળી ગઈ છે, સોયાબીન ફેલ થઈ ગયા છે, કપાસના વાવેતર એ પણ ફેલ થઈ ગયા છે. મોટી નુકસાની. આવી નુકસાની છેલ્લા વીસ વર્ષના મને યાદ નથી કે આવી નુકસાની ખેડૂતોને આવી હોય. તો મિત્રો, એના માટે કોંગ્રેસ પાર્ટીએ એક આક્રોશ રેલી રજૂ કરવામાં આવી છે. એ આક્રોશ રેલી સોમનાથથી આજે સવારે નવ કલાકે સોમનાથ દાદાના આશીર્વાદ લઈને નીકળી છે. ત્યારે મિત્રો, તાલાળા આવી, માળિયા તાલુકાના ગામડામાં આવી ફરતી ફરતી સમય લાગે, ઘણો સમય લાગે. એટલે એના અનુસંધાને જે ગઈકાલે અમે આયોજન કર્યું હતું તેમાં તમે ગામડામાંથી સૌ આગેવાનો મિત્રો આવ્યા છો, કારણ કે આપણો આપણો સૌનો પ્રશ્ન છે, આપણા ખેડૂતોનો પ્રશ્ન છે. એટલે આ રેલીની વાત કરું તો આ રેલી નાઇટ હોલ પણ કરવાની છે. અહીંયા ટ્રેક્ટરો, પચાસ ટ્રેક્ટર સાથે પણ છે અને અત્યારે સભાનું આયોજન પણ એના અનુસંધાને કરવામાં આવ્યું છે. અને સવારે આઠ કલાકે અહીંથી રવાના થશે. પછી આપણે મેંદરડા જવાની છે. એનો રૂટ છે રાણીપરા છે, રાણીપરાથી અજાબ, અજાબથી સીધું મેંદરડા, ત્યાં પણ રેલીના રૂપમાં ત્યાં પણ સ્વાગત કરવામાં આવશે. આ ખેડૂતોના પ્રશ્નો માટે જે અત્યારે રેલી આપણે આપણા ગામમાં પણ આવી છે ત્યારે આપ સૌ આવ્યા છો. અને તમે મેં અગાઉ કીધું એમ કે આ વર્ષે કમોસમી વરસાદને કારણે આપણે અનેક ઘણી મુશ્કેલી થઈ છે. આ આ રેલીમાં આ આપણા નેતાઓ પણ, પ્રદેશના નેતાઓ પણ અમિત ચાવડાજી હોય, પછી આપણા પાલભાઈ આંબલિયા હોય, પછી લાલજીભાઈ દેસાઈ હોય, જે ખેડૂતોના પ્રશ્નો માટે લડનારા માણસો હીરાભાઈ જોટવા હોય, એટલે આ રેલીમાં એ લોકો દ્વારકા સુધી આ રેલી લઈ જવાના છે. કારણ કે કાલે અમે વાત કરતા હતા, વિચાર કરતા હતા કે સવારે સોમનાથ દાદાના દર્શન કરીને રેલી અમે નીકળશું ત્યારે આ અમે આવેદન આપવા કૃષ્ણ ભગવાનને દેવા જવાના છે. વિચાર તો કરો, કૃષ્ણ ભગવાનને જો આવેદન આપી અને આ લોકોને ભારતીય જનતા પાર્ટીની સરકારને કંઈક સદબુદ્ધિ પૂજે અને એને કંઈક દયા આવે કે આ ખેડૂતોની આ વખતે સારા સારા ગુજરાતમાં એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે આપણે કલ્પના ન કરી શકીએ. એટલે ભગવાન પણ શ્રી કૃષ્ણ એને જો સદબુદ્ધિ આપે તો સારું છે. કારણ કે સર્વે કરવામાં આવ્યું છે, સર્વેમાં પણ પછી સર્વે બંધ પણ કરવામાં આવ્યું કે હવે સર્વે નથી કરવું. તો મિત્રો, ગામે જઈને રોજકામ કરીને ક્યાં એસી ટકા કર્યું, ક્યાંક નેવું ટકા કર્યું, ક્યાંક સિત્તેર ટકા કર્યું. ગામ ભાઈ આ રીતે સર્વે કરીને રોજકામ કર્યું. તો રોજકામમાં શું આપણે આપવાના છે આપણે કોઈને ખબર નથી. કારણ કે હેક્ટરે તમને સામાન્ય મૂડી આપે તો આપણે શું કરવું? આપણો તો આપણે મગફળીનો ખર્ચ વીઘાનો ગણીએ ને તો સત્તર કે અઢાર હજાર રૂપિયા વીઘાનો ખર્ચ થાય, સત્તર અઢાર હજાર આપી આપીને તો શું આપવાના છે? પણ આ વખતે તો આપણે એને કહી છે કે અમને દેવા માફી કરી દો અમારી, અમે જેટલું દેવું કર્યું છે ને એ દેવું અમારું માફ કરી દો, અમારે તમારું કાંઈ જોતું નથી. તેમ છતાં આ સરકારને કોઈ એના વાત એની મગજમાં ઉતરતી નથી. કારણ કે તમને ખબર છે કે જ્યારે મનમોહન સિંહની સરકાર હતી ત્યારે મનમોહનની સરકારે બોતેર હજાર કરોડ આપણા દેવા માફ કર્યા હતા. અને છેલ્લા બે ટર્મ, આ ત્રીજી ટર્મ ભાઈ મોદી સાહેબની ચાલુ થાય, ખેડૂતને ક્યાંય પણ મને સમજાવો, એક પણ નયા પૈસા પર ક્યાંય જો તમને લાભ થયો હોય તો અમને કઈ વાંધો નથી. કારણ કે કાયમી ભાષણો ખોટા કરે, ખોટી વાતો કરે, તમારી જે આવક છે બમણી કરી દેશું, કારણ કે આજથી દસ વર્ષ પેલા ભાવ જે હતા મગફળીના એથી નીચે છે, કપાસના ભાવ જે હતા એથી નીચે છે. તો આ બમણી ક્યાં કેદી તમે કરી દેશો? અમે શમશાનમાં જઈએ ત્યારે? તો મિત્રો બહુ નુકસાન આપણને કર્યું છે, બહુ નુકસાન કર્યું છે. હવે જો તમે નહીં જાગો ને તો આપણી પાસે કાંઈ રહેવાનું નથી, જમીન પણ રહેવાની નથી. મને યાદ કરજો તમે, આપણી પાસે કાંઈ રહેવાનું નથી. આપણને જમીન વિહોણા પણ કરી દેવાના છે. કારણ કે પેલા ખબર હોય તો કેન્દ્રમાં ઓલા કાળો કાયદો આવ્યો હતો જમીન, અને એ રદ કરવા પડ્યા. અને એને ત્યારે તો આ અંબાણીને અદાણીએ તો કરોડો રૂપિયાના ગોડાઉન બનાવી દીધા એડવાન્સ એડવાન્સ, કે કારણ કે એને આ કાયદા લાગુ પડી જાય તો ખેડૂતોની જે જમીન છે ને આપણા કબજામાં આવી જાય, અને પછી તો આપણે આપણી રીતે જે કરવું એ કરશું. મિત્રો બહુ સમજવા જેવો પ્રશ્ન છે. આપણે નહીં સમજીએ ને તો આપણી ભાવિ પેઢી આપણને માફ નહીં કરે. મિત્રો આપણે હમણાં નગરપાલિકા તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે પણ થોડુંક જોઈએ હવે. એટલે વિચાર કરો કે કોંગ્રેસે શું આપ્યું? આજથી મારા જેવા વડીલો, અત્યારે યુવાનો છે ને, યુવાનો મોદી સાહેબ મોદી સાહેબ કરે, પણ મિત્રો મોદી સાહેબ તો એમ કહેતા કે દર વર્ષે હું બે કરોડ નોકરી તમને આપીશ. એક પણ નોકરી આપી હોય મોદી સાહેબે તો કયો? યુવાનોને આપણે સવાલ કરીએ છીએ. એટલે ખોટી વાતો કરવી, ખોટી કાયમી માટે ખોટા વચનો, ખોટી ભરમાવે. કારણ કે વિચાર તો કરો તમે, ગુજરાતમાં ત્રીસ વર્ષથી આ સરકાર છે, કેટલા પેપર કેટલા ફીટા? કોઈ પેપર ફીટા વગરનું રહ્યું? કારણ કે પેપર ચાલુ કરે, પેપરની પરીક્ષા ચાલુ કરે તો પેપર ફૂટી ગયું હોય. કારણ કે આ સરકારની નીતિ જ નથી તમારે ભરતી કરવાની. એટલે મિત્રો ચારે બાજુથી આપણે પણ ભીષણ છે, આપણે પણ આપણી સ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, ખેડૂતોની, મજૂરોની, ગરીબોની, બધાની. આપણે ખેતી આધારિત છે, ખેતી સિવાય આપણી પાસે કાંઈ નથી. આપણી ખેતીના ખેડૂતને જો માલ થશે તો કુવા, મેં કહ્યું કુવામાં હશે તો હવેડામાં આવશે, વેપારીઓને તો લાભ થશે, મજૂરોને તો લાભ થશે. ખેતી સિવાય કોઈ ઉધાર આપણો નથી. ખેતી ભાંગી પડશે ને તો આપણે આપણી પ્રજા આપણને પૂછશે કે તમે શું કર્યું?
મિત્રો, સજાગ થઈ જાઓ, સજાગ થવાની બહુ જરૂર છે, બહુ જરૂર છે. અજમાવી લીધા તમે ત્રીસ વર્ષમાં આ સરકારને, તમે અજમાવી લીધી. તમે એક પણ વાત કરી દો, એક પણ પ્રશ્ન એમ કહો કે આ સરકારે આ કરી દીધું, એક ડેમ બનાવી દીધો તો મને કયો. નહીં, એક પણ નહીં. વિચાર તો કરો તમે, આ ચોમાસું ગયું ને ઘેડમાં તમે જવાય નહીં. દર વર્ષે ઘેડના રસ્તો, હું ધારાસભ્ય હતો ને ત્યારે એમ કહેતો કે ભાઈ આ સીસી, આ ઘેડ વિસ્તાર છે ને, એ સીસી રોડથી તમે રોડ બનાવો, ડામરથી ન બનાવો. તેમ છતાં દર વર્ષે ડામર, દર વર્ષે ડામર, કરોડો રૂપિયા ખાઈ જાય. પેકેજ આવ્યું હોય તો પેકેજ આવ્યું, એક કરોડનું પેકેજ, બે કરોડનું પેકેજ, પાંચ કરોડનું, દસ કરોડનું પેકેજ, પેકેજ એ પછી પેટા પેટા આપે, પેટા એમાં પેટા આપે. આપણે કેશોદનું અંડરબ્રિજ જોયું જ છે. આપણે વિચાર કરો તમે, કેશોદનું અંડરબ્રિજ ચાર વર્ષ થયા, ચાર વર્ષ વિચાર તો કરો, આજની તારીખે હજી પોળા પડવા માંડ્યા. આ વિકાસ એટલે મિત્રો, એ આપણા ટેક્સના પૈસા છે, આપણા ખીજાના પૈસા છે. આપણે ટેક્સ ભરીએ છીએ ને એના પૈસા છે. આપણે પૈસા, આપણે ટેક્સ ભરીએ, જે અધિકારીઓ નોકરી કરે છે એનો ટેક્સ પણ આપણો પગારથી થાય છે, એના પગારથી, આપણા ટેક્સથી થાય છે. એટલે ખેડૂતોના પૈસાનું બહુ મહત્વ છે. આપણે મહત્વ નહીં સમજીએ ને તો આપણું ક્યાંય વિકાસ થવાનો. રસ્તા વિચાર, સોમાં એક સોમાં હોય તો ખાડા પડી જાય. તમે વિચાર કરો, કોંગ્રેસના વખતના રસ્તા જોજો તમે, એ રસ્તા આજની તારીખે હજી હજી હયાત છે, હયાત છે. એની માથે આ સીસી રોડ માથે આ દર વર્ષે પેવર કરે, દર વર્ષે પેવર કરે, દર વર્ષે ધોવાઈ જાય. એટલે મિત્રો, કરોડો રૂપિયા ખાઈ જાય છે પેકેજના હિસાબે. ત્યારે કોંગ્રેસ સરકાર હતી, નાના નાના કોન્ટ્રાક્ટરો હતા, હું પણ કોન્ટ્રાક્ટર હતો. ત્યારે મેં કામ કરતા, ચેકડેમના કામ કરતા, રોડના કામ કરતા, કામ સારા કરતા. એ કામ કોઈ